નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. જે આ મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં થશે દસ મોટા લાભો. તમામ રેશનકાર્ડ ધારકોને આ દસ મોટા લાભો મળવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે કયા એવા દસ મોટા લાભો છે જે અરજદારોને, રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, ગુજરાતના તમામ એપીએલ, બીપીએલ તેમજ એએવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ દસ મોટા લાભો ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ભારતમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે રેશનકાર્ડ એક અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. રેશનકાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ, ચોખા, ઘઉં જેવી આવશ્યક ચીજવસ્તુઓ મળતી હોય છે. પરંતુ હવે સરકારે મોટી જાહેરાત કરી છે કે મફત અનાજની સાથે રેશનિંગ કાર્ડ ધારકોને અનેક લાભો મળવાપાત્ર રહેશે, એટલે કે આપવામાં આવશે. કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે મિત્રો, હવે રેશનકાર્ડ ધારકોને માત્ર મફત ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ અનેક વધારાની સુવિધાઓનો લાભ પણ મળશે. આ સુવિધા કઈ છે એમના વિશે વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, આ લાભોનો હેતુ ગરીબ વર્ગના લોકોનું જીવન સ્તર સુધારવાનો છે. તો મિત્રો, આવો જાણીએ કે એવા રેશનકાર્ડ ધારકોને કયા દસ લાભો છે જે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, એમાંનું એક છે કે દર મહિને ઘઉં અને ચોખા મફતમાં મળશે. જ્યાં મિત્રો, આગલા એટલે કે ઓગસ્ટ માસમાં જે એડવાન્સમાં અનાજ આપી દેવામાં આવ્યું હતું, તો જે ઓગસ્ટ માસમાં જે ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, પરંતુ હવેથી સપ્ટેમ્બર મહિનાથી રેગ્યુલર આપને ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. તેમના પછી મિત્રો, ગરીબ પરિવારોને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે મિત્રો, તહેવાર નિમિત્તે ખાદ્ય તેલની પણ સુવિધા પ્રોવાઈડ કરવામાં આવશે. તેમજ ખાંડ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડાણ, એટલે કે મિત્રો, જે સિલાઈ મશીન યોજના અંતર્ગત જે એપીએલ, બીપીએલ તેમજ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને પ્રાથમિકતા પ્રથમ આપવામાં આવશે. તેમના પછી મિત્રો, વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિકમાં સહાય, એટલે કે મિત્રો, જે વિદ્યાર્થી છે, વિદ્યાર્થીની, વિદ્યાર્થીઓ જે બંનેને આપને એપીએલ તેમજ એએવાય એટલે કે અંત્યોદય, બીપીએલ તમામ રેશનકાર્ડ ધારકોને શૈક્ષણિક સહાય ધોરણ પણ આપવામાં આવશે. તેમના પછી મિત્રો, મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિકતા, જેમાં મિત્રો બીપીએલ તેમજ એવાય કાર્ડ ધારકોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે.
ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો એટલે કે આયુષ્માન ભારત યોજના અંતર્ગત આપને મફત આરોગ્ય વીમો પણ પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ગેસ કનેક્શન પર સબસિડી અને કેટલાક લાભાર્થીઓને મફત સિલિન્ડર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તેમના પછી મિત્રો, રોજગાર માટે સરકારની નવી યોજનાઓમાં ખાસ તકો પણ પ્રોવાઈડ કરવામાં આવશે. અને છેલ્લું મિત્રો કે વૃદ્ધ અને દિવ્યાંગો માટે મફત પેન્શન સહાય યોજના પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, આ દસ મોટા લાભો છે જે સપ્ટેમ્બર બે હજાર પચીસથી તમામ રેશનકાર્ડ ધારકોને એપીએલ, બીપીએલ તેમજ એએવાય રેશનકાર્ડ ધારકોને પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે કોને મળશે આ લાભો, તો મિત્રો, સરકારના જણાવ્યા મુજબ તમામ લાભો તે પરિવારોને મળશે જેઓ મિત્રો એન્ટાઇટલ્ડ રેશનકાર્ડ કેટેગરીમાં આવે છે. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે બીપીએલ, અંત્યોદય અન્ન યોજના એટલે કે એવાય અને ગરીબ રેખા નીચેના પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, બીપીએલ તેમજ અંત્યોદય એટલે કે એવાય રેશનકાર્ડ ધારકોને આ સંપૂર્ણ લાભો મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, આ જાહેરાતની સામાન્ય લોકોમાં ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય લોકો, એમના માટે આ યોજનાનું મોટું સંવર્ધન બની રહેશે. મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાના લાભો લોકોના જીવનમાં સીધી રાહત લાવશે. તો મિત્રો, બસ આ જ હતી રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર કે જે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજથી તમામ રેશનકાર્ડ ધારકો, એમાં સમાવેશ થાય છે એપીએલ તેમજ બીપીએલ રેશનકાર્ડ ધારકોનો, એમને રાશનની સાથે આ દસ મોટા લાભો પ્રોવાઈડ કરવામાં આવશે સરકાર દ્વારા.